નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ માટે આજના સૌથી ઇમ્પોર્ટન્ટ સમાચાર. શક્તિ વાવાઝોડું હવે કઈ જગ્યાએ છે મિત્રો? આજથી મિત્રો શક્તિ વાવાઝોડાએ ટર્ન લઈ લીધો છે. મિત્રો, હવામાન વિભાગે પોતાની ઓફિશિયલ વેબસાઇટની અંદર કહી દીધું છે કે વાવાઝોડાએ ટર્ન લઈ લીધો છે મિત્રો, વળાંક લઈ લીધો છે અને હવે મિત્રો વાવાઝોડું ગુજરાત તરફ આગળ વધવાનું છે. શું ગુજરાત ઉપર ત્રાટકશે કે નહીં, તમામે તમામ વિશેષ અપડેટ મિત્રો આજના વિડીયોની અંદર જાણવાના છે. પરેશ ગોસ્વામીએ પણ સાત તારીખ, આઠ તારીખ અને નવ તારીખ એમ ત્રણ દિવસ મિત્રો ગુજરાતમાં વરસાદની આગાહી કરી છે. તોફાની પવન સાથે મિત્રો વરસાદ આવવાનો છે એની પણ આગાહી કરી છે, એ પણ મિત્રો આજના વિડીયોમાં જાણીશું. આની સાથે મિત્રો હવામાન વિભાગે પણ પોતાની લેટેસ્ટ આગાહી મિત્રો કરી નાખી છે. તમામે તમામ લાઈવ મોડલ સાથે મિત્રો આપણે અપડેટ જાણવાના છે. મિત્રો, એક બીજી સિસ્ટમે અત્યારે ભારે તબાહી મચાવી દીધી છે. અત્યાર સુધીમાં લગભગ પંચાવન લોકોના મોત થઈ ગયા છે. એ સિસ્ટમ વિશે પણ મિત્રો જણાવીશું. લાઈવ તમામે તમામ અપડેટ અને લાઈવ મોડલ સાથે મિત્રો આજના વિડીયોની અંદર વિશેષ માહિતી, વિશેષ સમાચાર તમામ મિત્રોને આપવા છે. જોતા રહેજો મિત્રો, છેક સુધી આખો વિડીયો પૂરેપૂરો નિહાળજો. જે મિત્રો Khedut Duniya ચેનલમાં નવા હોય એ તમામ મિત્રોને વિનંતી કે આપણી Khedut Duniya ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો નમસ્કાર મિત્રો, આજે છે છ તારીખને સોમવાર. આજના રોજ મિત્રો અત્યારે વાવાઝોડું કઈ દિશાની અંદર છે અને કેટલી સ્પીડે ફરી રહ્યું છે. આજે મિત્રો વાવાઝોડાએ ટર્ન લઈ લીધો, હવામાન વિભાગે આગાહી કરી નાખી છે. તમામ માહિતી મિત્રો જણાવું તો મિત્રો આ રહ્યું વાવાઝોડું અને આ વાવાઝોડાની દિશા મિત્રો કઈ દિશામાં છે એ મિત્રો તમને થોડુંક નાનું કરીને બતાવી દઉં તો આ રહ્યું મિત્રો આપણું ગુજરાત અને આ ગુજરાતથી અત્યારે વાવાઝોડું લગભગ મિત્રો સાતસોથી આઠસો કિલોમીટર દૂર છે, ઓમાન દેશની નજીક છે અને આજે મિત્રો વાવાઝોડાએ ટર્ન મિત્રો લઈ લીધો છે. ત્યારે બીજી તરફ મિત્રો તમને બતાવવાનું છે એક બીજી સિસ્ટમ મિત્રો, આ સિસ્ટમ એ પણ ખૂબ મજબૂત અવસ્થાની અંદર મિત્રો આ સિસ્ટમ છે ને એ સિસ્ટમે તો અત્યારે વિનાશ સર્જી નાખ્યો છે. પંચાવન લોકોના મોત પણ થઈ ગયા છે, ભારે તબાહી મિત્રો મચાવી છે. એ સિસ્ટમ જણાવું એની પહેલાં મારે તમને આ વાવાઝોડાની વિશેષ વાત કરવી છે. આ વાવાઝોડાનું સ્વરૂપ મિત્રો તમે અત્યારે જોઈ શકો છો. આ સ્વરૂપ મિત્રો તમે જોવો છો એ મિત્રો ગઈકાલ એટલે કે પાંચ તારીખનું મિત્રો સ્વરૂપ છે.
જે સ્વરૂપને મિત્રો આપણે સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમ તરીકે મિત્રો ઓળખતા હતા, મહાચક્રવાત તરીકે ઓળખતા હતા, એ સ્વરૂપ મિત્રો આજે હળવું પડી ગયું છે. મિત્રો આજે છ તારીખની લેટેસ્ટ અપડેટ હવામાન વિભાગે આપી છે. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો. હવે મિત્રો પાંચ તારીખમાંથી આપણે છ તારીખ કરી એટલે તમામ મિત્રોને ખબર પડી જશે કે જે વચ્ચે લાલ કલર હતો એ લાલ કલર સંપૂર્ણપણે મિત્રો વયો ગયો છે. એટલે કે આ સિસ્ટમ આજની તારીખમાં સાયક્લોનિક સ્ટ્રોમની અંદર મિત્રો ફરી ગઈ છે. જે મિત્રો ગઈકાલે સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમ એટલે કે ખૂબ અતિ મહાચક્રવાતની અંદર હતું, એ અત્યારે નબળી પડીને સાયક્લોનિક સ્ટ્રોમની અંદર મિત્રો આવી ગઈ છે અને વાવાઝોડાએ આજે મિત્રો ટર્ન મારી લીધો એવી પણ હવામાન વિભાગે પુષ્ટિ કરી નાખી છે. આજે મિત્રો વાવાઝોડાએ ટર્ન લઈ લીધો છે અને આવી રીતના મિત્રો હવે ગુજરાત તરફ આગળ વધવાનું છે. હવામાન વિભાગે પોતાનો રિપોર્ટ જાહેર કર્યો છે. એ મુજબ મિત્રો સૌ પ્રથમ તમારે આ કોઠો જાણવો ખૂબ જરૂરી છે. આજે મિત્રો છ તારીખે રાતના બાર વાગે સાયક્લોનિક સ્ટ્રોમની અંદર વાવાઝોડું પરિવર્તન કરી નાખ્યું છે. એટલે કે જે સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમમાં હતું એ નબળું પડીને સાયક્લોનિક સ્ટ્રોમમાં આવી ગયું છે. આજે આખો દિવસ મિત્રો આ વાવાઝોડું સાયક્લોનિક સ્ટ્રોમની અંદર રહેશે. ત્યાર પછી સાંજે છ વાગે એટલે કે આજે છ તારીખે સાંજે છ વાગે ફરીથી નબળું પડશે અને મિત્રો જે સાયક્લોનિક સ્ટ્રોમ હતું એમાંથી નબળું પડીને ડીપ ડિપ્રેશનની અંદર મિત્રો આજની તારીખમાં જ મિત્રો આવવાનું છે. એટલે કે આજે વધુ નબળું પડવાનું છે. ત્યાર પછી સાત તારીખે આ વાવાઝોડું ડીપ ડિપ્રેશનમાંથી ફરી નબળું પડીને ડિપ્રેશનની અંદર આવશે અને સાત તારીખે બાર વાગે આ વાવાઝોડું ડિપ્રેશનમાંથી પણ નબળું પડીને વેલ માર્ક લો પ્રેશરની અંદર આવી જશે. એટલે મિત્રો ટૂંકમાં તમને બતાવી દઉં, આજે વાવાઝોડું સાયક્લોનિક સ્ટ્રોમમાં છે. ત્યાર પછી આજે છ વાગે એ નબળું પડીને ડીપ ડિપ્રેશનમાં આવશે. ત્યાર પછી આવતીકાલે સાત તારીખે એ ડિપ્રેશનની અંદર આવી જશે અને સાત તારીખે બપોર સુધીમાં મિત્રો વેલ માર્ક લો પ્રેશરની અંદર આવી જશે. આમ મિત્રો સાયક્લોનિક સ્ટ્રોમમાંથી આવતીકાલ સુધીમાં વેલ માર્ક લો પ્રેશરમાં એટલે ખૂબ મિત્રો નબળું પડી જવાનું છે, એટલે કે એને પછી વાવાઝોડું કહેવામાં આવશે નહીં. આ કોઠા ઉપરથી તમને ખબર પડી ગઈ મિત્રો. હવે હવામાન વિભાગે મિત્રો આજનો આ સેટેલાઇટ ઇમેજ જાહેર કર્યો છે. આ સેટેલાઇટ ઇમેજની અંદર મિત્રો કહેવામાં આવ્યું છે કે અત્યારે જે શક્તિ વાવાઝોડું છે એ સાયક્લોનિક સ્ટ્રોમની અંદર પરિવર્તન થઈ ચૂક્યું છે. અને મિત્રો એનો ટ્રેક જાહેર મિત્રો જે રીતના કર્યો તો આવી રીતના મિત્રો અહીંયા આપણું ગુજરાત છે, ત્યાંથી મિત્રો આવી રીતના આગળ વધ્યું હતું, આવી રીતના વધ્યું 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 અને અત્યારે ટર્ન મારી લીધો છે. મિત્રો, તમે જોઈ શકો છો રીતસરનો મિત્રો આજની તારીખમાં વાવાઝોડાએ ટર્ન મારી લીધો છે. રીતસરનો મિત્રો વાવાઝોડાએ ટર્ન મારી લીધો છે. જો કે મિત્રો અત્યારે દક્ષિણ તરફ ઝૂક્યું છે, હજી મિત્રો પૂર્વ તરફ આવવાનું બાકી છે. આજની તારીખમાં જ ખબર પડી જશે કે પૂર્વ તરફ આગળ વધશે કે નહીં. અત્યારે મિત્રો દક્ષિણ તરફ મિત્રો ઝૂકી ગયું છે. જે રીતના મિત્રો એની ગતિ હતી અત્યારે નીચે તરફ આવી રીતના દક્ષિણ તરફ ઝૂક્યું છે અને આજે જ મિત્રો ટર્ન મારવાની શરૂઆત થઈ જશે. આવતીકાલ સાત તારીખ સુધીમાં મિત્રો વેલ માર્ક લો પ્રેશરની અંદર પરિવર્તન થઈ જશે. જો કે મિત્રો ગુજરાત આપણું આ દિશાની અંદર છે ને વાવાઝોડું મિત્રો આ દિશામાં જઈ રહ્યું છે. એટલે મિત્રો ટૂંકમાં તમને તમામ મિત્રોને જણાવી દઉં, આ વાવાઝોડું રીતસરનું ગુજરાત તરફ આગળ વધે એવું લાગતું નથી. કાં તો એ નીચે તરફ મિત્રો જવાનું છે અને કદાચ ગુજરાત તરફ આવશે તો પણ ત્યાં સુધી પહોંચવાનું નથી. એટલે કે ભારતના એક પણ છેડા વાવાઝોડું ટકરાવવાનું નથી. અહીંયા ને અહીંયા મિત્રો વાવાઝોડું ખતમ થઈ જશે, મિત્રો તબાહ થઈ જશે, કારણ કે અહીંયા સુધીમાં તો વેલમાર્ક લો પ્રેશર બની ગયું છે. હવે થોડુંક આગળ વધશે એટલે સાવ સિસ્ટમ નબળી પડી જશે અને અહીંયા મિત્રો અરબી સમુદ્રની અંદર જ મિત્રો ખતમ થઈ જશે. એટલે કોઈ ખાસ એની અસર ગુજરાતને થવાની નથી કે ભારતના કોઈ પણ છેડે એની અસર થવાની નથી, એ વાવાઝોડું ટકરાવાનું નથી. આ માહિતી તમામ મિત્રોના ગળે ઉતરવી જોઈએ. મિત્રો, તમામ મિત્રોને એ પણ જણાવી દેવાનું કે આ વાવાઝોડુંની લીધે મિત્રો ગુજરાતમાં થોડી ઘણી અસર જોવા મળશે. આ વાવાઝોડાના જે વાદળો મિત્રો બન્યા હશે એ વાદળો ગુજરાત તરફ આવી શકે એવા સમાચાર મિત્રો મળ્યા છે અને એને કારણે મિત્રો આવનારી સાત તારીખ, આઠ તારીખ અને નવ તારીખે મિત્રો વરસાદી માહોલ જોવા મળશે. કેવી રીતના અને શેને કારણે મિત્રો આ વાવાઝોડાના વાદળો ગુજરાત તરફ આવશે એની મિત્રો વિગતવાર ચર્ચા મોડલ દ્વારા મિત્રો બતાવી દઉં. તો મિત્રો આજે છે છ તારીખ અને છ તારીખે આપણે આખા ભારતનું સંપૂર્ણ દ્રશ્ય જોઈએ તો મિત્રો અહીંયા મિત્રો આ વાવાઝોડું છે. આ વાવાઝોડું અત્યારે સાયક્લોનિક સ્ટ્રોમની અંદર એટલે કે નબળું પડી ગયું છે. છ તારીખના રોજની આ લેટેસ્ટ અપડેટ છે. આ બાજુ મિત્રો બંગાળની ખાડીમાં એક ચોમાસાની સિસ્ટમ સક્રિય થતી જોવા મળે છે. આ બાજુ મિત્રો એક બંગાળની ખાડીની સિસ્ટમ બિહાર બાજુનો વિસ્તાર છે, નેપાળ બાજુના વિસ્તારની અંદર મિત્રો ધમરોળી રહી છે. મિત્રો એ આપણે ગઈકાલે વાત કરી હતી અને આ સિસ્ટમ અત્યારે નેપાળની અંદર ભૂકે ભૂક્કા મિત્રો બોલાવી દીધી છે. અત્યારે આ સિસ્ટમ છે એ ભારતમાંથી જતી રહી છે અને મિત્રો નેપાળની અંદર ભૂક્કા બોલાવી રહી છે. પંચાવન લોકોના મોત નેપાળની અંદર મિત્રો થઈ ચૂક્યા છે. ભારે તબાહી મચાવી દીધી છે. એ હમણાં તમને વિગતવાર ચર્ચા કરું, પરંતુ એક બીજી સિસ્ટમ તમને બતાવવાની છે મિત્રો. આ તરફ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ ચૂક્યું છે. આ મિત્રો રાજસ્થાન બાજુ, દિલ્હી બાજુ, હરિયાણાનો વિસ્તાર છે, બધા વિસ્તારની અંદર એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે. એના કારણે મિત્રો અહીંયાથી જે પવનો ફેંકાવાના છે આવી રીતના અરબી સમુદ્રમાંથી થઈને આવી રીતના ગુજરાત તરફથી થઈને આવી રીતના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સુધી પહોંચવાના છે. એટલે કે જે પવનો આવી રીતના ફેંકાવાના છે, આ મિત્રો વાવાઝોડાના વાદળો છે એ લઈને ગુજરાતમાંથી પસાર થવાના છે. અહીંયા મિત્રો વાવાઝોડુના વાદળો મિત્રો બનેલા હશે. એ વાદળો મિત્રો આવી રીતના પવન દ્વારા ખેંચાઈને ગુજરાતમાંથી પસાર થવાના છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સુધી પહોંચવાના છે. એટલે ગુજરાતમાંથી જ્યારે વાદળો પસાર થશે એટલે ગુજરાતની અંદર મિત્રો વરસાદ આવશે. મિત્રો આ રાઉન્ડ હશે સાત તારીખ, આઠ તારીખ અને નવ તારીખની વચ્ચે મિત્રો આવવાનો છે. પરેશ ગોસ્વામીએ પણ આના વિશે લેટેસ્ટ માહિતી આપી છે. હવામાન વિભાગે પણ આ ત્રણ તારીખની લેટેસ્ટ માહિતી આપી છે. માહિતી પણ હમણાં બતાવું, પણ એની પહેલાં આ સિસ્ટમ જે મિત્રો નેપાળની અંદર મિત્રો અત્યારે ધબધબાટી બોલાવી છે એના દર્શન સૌ પ્રથમ તમામ મિત્રોને કરાવી દેવા છે. તો મિત્રો અહીંયા જોઈ શકો છો ભારતીય હવામાન વિભાગનો લેટેસ્ટ રિપોર્ટ. આ મિત્રો છ તારીખનો રિપોર્ટ છે. એમાં મિત્રો દર્શાવવામાં આવ્યું છે કે જે સિસ્ટમ અત્યારે ઉપરની તરફ હતી એને કારણે મિત્રો બિહાર છે, ઉત્તરાખંડ છે, એ બધામાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. નેપાળની અંદરનું મિત્રો આપણે અત્યારે પ્રિડિક્શન કરતા નથી, પરંતુ નેપાળની અંદર અત્યારે ભારે રેડ એલર્ટ હશે મિત્રો, એ નેપાળ દેશે આપ્યું જ હશે. અત્યારે નેપાળની અંદર શું કન્ડિશન છે એના વિશે મિત્રો અત્યારે સમાચાર આવી રહ્યા છે. સમાચાર સૌ પ્રથમ તમામ મિત્રોએ જાણવા ખૂબ જરૂરી છે. આપણે ગઈકાલે કીધું હતું કે બિહાર અને નેપાળની અંદર ભૂકે ભૂક્કા બોલાવતું હશે, ત્યારે મિત્રો આપણે જોઈ શકીએ છીએ નેપાળમાં ભારે વરસાદને કારણે હાહાકાર મચી ગયો છે. અત્યાર સુધીમાં જુદી જુદી ઘટનામાં સુડતાલીસ લોકોના મોત થઈ ગયા છે. ભારત સરકારે પણ નેપાળની જનતા માટે ખભો ખભો મિલાવીને ઊભા રહેવાની મિત્રો તમામ પૂરી સહાયતા કરી નાખી છે. એટલે કે ભારત સરકાર પણ એની મદદ કરી રહ્યું છે. નેપાળમાં ભારે વરસાદથી જાનમાલને ખૂબ નુકસાન થઈ ગયું છે અને આ મુશ્કેલ પરિસ્થિતિમાં આપણા ભારત સરકાર એની મદદે આવ્યું છે, વહારે આવ્યું છે. મોદી સરકારે ટ્વીટ કરીને માહિતી આપી દીધી છે. આમ મિત્રો અત્યાર સુધીમાં નેપાળની અંદર ખૂબ ભારે વિનાશ સર્જી ગયો છે. ભૂસ્ખલન આવી ગયું છે, વીજળી પડી છે, પૂર આવી ગયું છે, માર્ગ અકસ્માતો, આ બધી વસ્તુ મિત્રો અત્યારે નેપાળની અંદર થઈ રહી છે. આના વિડીયો પણ મિત્રો તમે આ જોઈ શકો છો. આપણે વિડીયો ચલાવતા નથી, પરંતુ આ વિડીયોના દર્શન પણ મિત્રો તમે ક્યાંક ને ક્યાંક જોયા જ હશે. ત્યાર પછીના મિત્રો આપણે અગાઉ લેટેસ્ટ માહિતી જાણવાની છે કે આ જે સિસ્ટમો બની છે, સિસ્ટમો ધીમે ધીમે આગળ વધવાની છે. ત્યાર પછી મિત્રો આપણે આપણી સિસ્ટમ ઉપર ફરી પાછા આવી જઈએ તો મિત્રો આ સિસ્ટમ એ બે સિસ્ટમને કારણે આપણા ગુજરાતની અંદર જે સાત તારીખ, આઠ તારીખ અને નવ તારીખે મિત્રો વરસાદ પડશે એની મિત્રો લેટેસ્ટ માહિતી આપી દઈએ. આજે છ તારીખે પણ ગુજરાતનું વાતાવરણ મિત્રો જોઈ શકો છો. આજે પણ ગુજરાતમાં વાદળો છવાયેલા રહેશે અને મિત્રો ક્યાંક ઝાપટા પડી જાય એવી મિત્રો આગાહી છે. આ છ તારીખના રોજ જે રિપોર્ટ આવ્યો છે એ રિપોર્ટ મુજબ મિત્રો બનાસકાંઠાના વિસ્તાર છે, પાલનપુર બાજુનો અને એ બાજુના વિસ્તારો છે, આ મધ્ય ગુજરાતના અમદાવાદ બાજુના વિસ્તારો, એ વિસ્તારની અંદર મિત્રો આજે હળવા વરસાદ પડી જાય એવી આગાહી છે. અને બાકીના તમામ ભાગોની અંદર મિત્રો તમને વાદળછાયું વાતાવરણ જોવા મળશે, એ પણ મિત્રો આજની તારીખમાં જોવા મળશે. ત્યાર પછી મિત્રો સાત તારીખનું મિત્રો આ મોડલ છે. સાત તારીખે તમે જોઈ શકો છો આ સિસ્ટમ ધીમે ધીમે વળાંક લઈને આવી રીતના આગળ વધવાની છે. ઉપર મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે મિત્રો વાદળો જે બનીને આવી રીતના આવવાના છે એ મિત્રો ગુજરાતની અંદર વરસશે. મિત્રો ગુજરાતમાં સાત તારીખના રોજ સૌરાષ્ટ્રનો આ ભાગ છે, રાજકોટ બાજુનો ભાગ, જુનાગઢ બાજુનો ભાગ, અમરેલી બાજુનો ભાગ, જામનગર છે, પોરબંદર બાજુના ભાગમાં મિત્રો વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર પણ સુરત છે, નવસારી છે, વલસાડ છે, ભરૂચ બાજુનો વિસ્તાર, તાપી છે, ડાંગ છે, આ બધા વિસ્તારમાં આવતીકાલે એટલે કે સાત તારીખે વરસાદ જોવા મળશે. ઉપર જે બનાસકાંઠાનો મધ્યપ્રદેશ લાગુ, રાજસ્થાન બાજુ લાગુ વિસ્તાર છે એ તમામ વિસ્તાર, સાબરકાંઠાનો વિસ્તાર, અરવલ્લીનો વિસ્તાર, એમાં મિત્રો વરસાદ જોવા મળશે. આ બાજુ મધ્ય ગુજરાતની અંદર છોટાઉદેપુર, દાહોદ જે મધ્યપ્રદેશને અડીને આવેલા વિસ્તારો છે ત્યાં પણ મિત્રો આવતીકાલે સાત તારીખે વરસાદ જોવા મળશે. ત્યાર પછી મિત્રો આઠ તારીખનો મેપ છે. મિત્રો આઠ તારીખે સિસ્ટમ હજી આવી રીતના મિત્રો નજીક આવી રહી છે, જો કે સિસ્ટમ નબળી પડતી જઈ રહી છે અને આપણા ગુજરાતની અંદર એને કારણે જે વરસાદ પડવાનો છે આઠ તારીખના રોજ, એ આઠ તારીખે મિત્રો ખાસ કરીને આ મધ્ય ગુજરાતનો છોટાઉદેપુર, દાહોદ બાજુનો વિસ્તાર છે, ત્યાર પછી આ વડોદરા બાજુનો, પંચમહાલ બાજુનો વિસ્તાર છે, ભરૂચ બાજુનો, નર્મદા બાજુનો વિસ્તાર છે, આ બાજુ તાપી બાજુનો વિસ્તાર છે, એ તમામ જગ્યાએ આવતીકાલે આઠ તારીખે વરસાદી માહોલ જોવા મળશે. આમ સાત તારીખ અને આઠ તારીખે વધુ તીવ્રતા જોવા મળશે. જોકે નવ તારીખે પણ વરસાદ પડશે, પરંતુ એમાં ઓછી તીવ્રતા હશે. સાત તારીખ અને આઠ તારીખમાં વધુ તીવ્રતા ગુજરાતની અંદર જોવા મળશે. ત્યાર પછી મિત્રો આ નવ તારીખનો રિપોર્ટ તમે જોઈ શકો છો. આ નવ તારીખે સિસ્ટમ આવી રીતના નજીક આવશે. ત્યાર પછી દસ તારીખે ફરીથી આ સિસ્ટમ દૂર જતી જોવા મળશે અને આવી રીતના મિત્રો અહીં અરબી સમુદ્રમાં જ મિત્રો સિસ્ટમ વિખેરાઈ જશે. એટલે કોઈ પણ મિત્રો કાંઠે ટકરાવવાનું નથી, કારણ કે આ સિસ્ટમ વાવાઝોડામાંથી સિસ્ટમ બની જવાની છે, એટલે કે વાવાઝોડું ક્યાંય ટકરાવવાનું નથી અને અરબી સમુદ્રમાં જ મિત્રો સિસ્ટમ વિખેરાઈ જાય એવી માહિતી પણ લેટેસ્ટ સામે આવી છે. ત્યાર પછી મિત્રો હવે આજે આપણે જાણવાનું છે અલગ અલગ આગાહીકારોએ જે આગાહી કરી છે એના વિશેની માહિતી. મિત્રો આપણા હવામાન વિભાગે શું આગાહી કરી છે એના વિશેની મિત્રો લેટેસ્ટ આગાહી જાણી લઈએ. તો મિત્રો હવામાન વિભાગે આગાહી કરી છે કે સોમવારે એટલે કે આજે છ તારીખે છ ઓક્ટોબરના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર આના ઘણા બધા સ્થળોએ આજે હળવા મધ્યમ વરસાદ પડશે. આજે છ તારીખની મિત્રો આ લેટેસ્ટ આગાહી છે, જાણી લેજો. આ ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, તાપી, નવસારી, વલસાડ, ડાંગ આ બધી જગ્યાએ પણ હળવા વરસાદ પડશે. આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, ગીર સોમનાથ, બોટાદ આ બધા સ્થળોએ પણ મધ્યમ વરસાદ પડશે. મંગળવાર એટલે કે આવતીકાલે સાત તારીખના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં હળવાથી મધ્યમ વરસાદ પડશે. વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગમાં ઘણા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડશે. અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ પડશે. એવી જ રીતના બુધવારે પણ મિત્રો આઠ તારીખે પણ આગાહી કરવામાં આવી છે. આમ સાત તારીખ અને આઠ તારીખે તીવ્રતા વધુ રહેશે મિત્રો, એવું પરેશ ગોસ્વામીએ પણ જણાવ્યું છે. મિત્રો એની આગાહી પણ મિત્રો લેટેસ્ટ આગાહી કરી છે. એ આગાહી તમામ મિત્રો જાણી લો. મિત્રો પરેશ ગોસ્વામી આગાહી કરી છે કે આ જે વાવાઝોડું સાયક્લોન સ્વરૂપે બન્યું છે એ શક્તિ વાવાઝોડું નવ્વાણું ટકા ગુજરાતની અંદર લેન્ડ ફોલ થશે નહીં, એટલે કે ગુજરાત સાથે નવ્વાણું ટકા ટકરાવાનું નથી, પરંતુ એની અસરને કારણે આગામી સાત તારીખથી લઈને નવ તારીખ સુધી ગુજરાતના અલગ અલગ ભાગોમાં વરસાદ પડી શકે છે. એટલે કે આ વાવાઝોડાના જે વાદળો છે ગુજરાતની અંદર આવી શકે છે. મેં હમણાં તમને બતાવ્યું કે ઉપર મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બન્યું છે, એને કારણે વાવાઝોડાની અંદર જેટલા પણ વાદળો બન્યા છે એ ગુજરાત તરફ આવશે અને એની અસરને કારણે સાત તારીખ આઠ તારીખ અને નવ તારીખ એમ ત્રણ દિવસ સુધી ગુજરાતના અલગ અલગ ભાગમાં વરસાદ પડશે અને એમાં પણ સાત તારીખ અને આઠ તારીખે વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે એવું પરેશ ગોસ્વામીએ કીધું છે. અને નવમી તારીખથી છૂટાછવાયા ઝાપટા જોવા મળશે. આ મિત્રો સાત તારીખ અને આઠ તારીખે કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે એને લઈને પણ આગાહી કરી છે કે કચ્છના જે દરિયાકાંઠા કરીને, જેમાં ખાસ કરીને કંડલાનો વિસ્તાર, નલિયાનો વિસ્તાર, માંડવી, મુંદ્રા, ગાંધીધામ, એટલે કચ્છના જે દરિયાકાંઠાના વિસ્તારો હશે ત્યાં અડધાથી લઈને પોણા ઇંચ જેટલો સામાન્ય વરસાદ પડશે. આ સિવાય સૌરાષ્ટ્રની વાત કરીએ તો જામનગર, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલી આ જે દરિયાકાંઠાના ભાગો છે એમાં બે દિવસ એટલે કે આ સાત તારીખ અને આઠ તારીખે એક ઇંચથી લઈને દોઢ ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે. તો મિત્રો આ જે આગાહી કરી એ મિત્રો પરેશ ગોસ્વામીએ પોતાની ચેનલ ઉપર આગાહી કરી હતી, એ આગાહી હતી. એટલે આવી રીતના મિત્રો વરસાદ પડવાનો છે, તમામ મિત્રોએ નોંધી લીધું હશે. એટલે મિત્રો વાવાઝોડાની અસર મિત્રો ગુજરાતની અંદર નહિવત હશે, કારણ કે વાવાઝોડું મિત્રો ખતમ થઈ જવાનું છે. આજે છ તારીખે જ મિત્રો આ વાવાઝોડું સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમમાંથી ફેરફાર થઈને નબળું પડીને સાયક્લોનિક સ્ટ્રોમમાં આવી ગયું છે. આજની તારીખમાં જ ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ જવાનું છે. ત્યાર પછી આવતીકાલે સાત તારીખે ડિપ્રેશનમાં આવી જશે અને આવતીકાલે સાત તારીખે જ વેલમાર્ક લો પ્રેશરમાં આવી જશે. એટલે કે મિત્રો આવતીકાલથી જ વાવાઝોડું કહેવાશે નહીં, કારણ કે વેલમાર્ક લો પ્રેશરની અંદર મિત્રો સિસ્ટમ આવી ગઈ એટલે એને સામાન્ય સિસ્ટમ કહેવામાં આવે છે, એમને વાવાઝોડું કહેવામાં આવશે નહીં. એટલે આવતીકાલથી જ મિત્રો સિસ્ટમમાં ફેરવાઈ જશે અને અહીંયા જ મિત્રો સિસ્ટમની અંદર ફેરવાઈ જશે અને વેલમાર્ક લો પ્રેશરમાં આવી જશે. એટલે ગુજરાતી મિત્રોએ ચિંતા કરવાની કોઈ જરૂર નથી, વાવાઝોડું કોઈ ત્રાટકવાનું નથી. હવે વાવાઝોડાની અસર સંપૂર્ણપણે ખતમ આવતીકાલ સુધીમાં થઈ જશે, પરંતુ એને કારણે વરસાદ પડવાનો છે. સાત તારીખ અને આઠ તારીખે વિશેષ વરસાદ જોવા મળશે. નવ તારીખે પણ અમુક વિસ્તારમાં વરસાદ જોવા મળશે. તમામ મિત્રોને આપણે વરસાદની માહિતી આપી દીધી છે. લેટેસ્ટ મિત્રો સમાચાર રોજે રોજ સચોટ સમાચાર આપણી Khedut Duniya ચેનલમાંથી આપતા રહીએ છીએ, તો જોતા રહેજો આપણી Khedut Duniya ચેનલને. આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.